જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો મિત્ર Mayur Gadhavi. તો મિત્રો, આજે આપણે ઘણી બધી ભેંસો વેચવાની છે એકસાથે. તો આપણે પહેલાં એડ્રેસની વાત કરીએ. નાનરૂડી વાડી વિસ્તાર, બાલ બાલાગામ રોડ ઉપર, કેશોદ, જુનાગઢ તમને આ ભેંસ જોવા મળશે. બાકી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો, ફૂલ જવાબદારી દેવાની છે. મિત્રો, આનાથી આગળ છે આ બીજી ભેંસ. રાજાભાઈને ભેંસ વેચવાની છે. ગુંદરિયા ગામ, મેંદરડા તાલુકો, જુનાગઢ જિલ્લા, જિલ્લો જિલ્લો જુનાગઢ. નીચે ભાઈના કોન્ટેક નંબર આપેલા છે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. બાકી તમે જોઈ શકો છો. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે મારો કોન્ટેક કરી લેજો અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે, ગાય, બળદ, ભેંસ બધી. પછી આપણે આગળ છે હજી એક આના પછીની બે ચાર ભેંસો છે. બાકી તમે આ વીડિયો જોઈ રહ્યા છો. આના પછીની આપણે બીજી એક ભેંસ છે. તમે આગળ તમને દેખાણું, આ ભેંસની તમે કોન્ટેક્ટને માહિતી મેળવી લેજો નંબર ઉપરથી. મયુરભાઈને આ પછીની આ ભેંસ વેચવાની છે. જામ જોધપુર, જિલ્લો જામનગર, બરાઈ ગામ, એ તમને જોવા મળશે. કિંમત છે એક લાખ એક લાખ સાઠ હજાર રૂપિયા. કિંમતમાં રૂબરૂ નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમે કોન્ટેક નંબર નીચે આપેલા છે, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. બાકી હાથી જેવી ભેંસ છે, ફૂલ જવાબદારીથી દેવાની છે. આવી ભેંસ પાછી નહીં જડે. પછી આના પછીની એક ભેંસ છે મિત્રો, ફૂલ જવાબદારીવાળી. આ પણ એ ફૂલ જવાબદારીવાળી આના પછીની ભેંસ છે મિત્રો. બાકી આ તમે પહેલે વીડિયો જોઈ લો, એડ્રેસ ને બધું આપેલું છે, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી Mayur Gadhavi પંચાણું પંચાવન, એમાં પણ ફોલો કરી નાખજો. પછી આના પછીની ભેંસ છે વેચવાની. આ રહી જો, આ વીસ દિવસની કાચી છે. નાગેડી તમને જોવા નાગેડી જામનગર જોવા મળશે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે બધી, ટોટલ જવાબદારી, હાઈટ ગજે બધી પૂરી, આચર દોવાની બધી જવાબદારી સાથે દેવાની છે ભેંસું.